નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો અને મિત્રો વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને 100% સાચા એપીએમસી સરકાર દ્વારા જાહેર કરેલા નવા બજાર ભાવની વાત કરીશું. તો ચાલો વિડીયોમાં અંત સુધી બને રહેજો અને પાટણ માર્કેટના એપીએમસી સરકારના બજાર ભાવની વાત કરીશું. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે પાટણ માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરેલા બજાર ભાવની વાત કરીએ. તારીખ 13/8/2024, વાર મંગળવાર. આજના દરેક પાકના પાટણ માર્કેટના 100% સાચા બજાર ભાવની વાત કરીએ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને 100% સાચી જાણકારી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જાણવા મળી રહેશે. તો આજે જીરુનો ભાવ 4000થી 4750 રૂપિયા, રાયડો 985થી 1121 રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો આજે 1180થી 1221, સુવાના બજાર ભાવ 1300થી 1650 રૂપિયા. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આગળ રચકાના બજાર ભાવની 3800થી 6939, ચીકુડીના બજાર ભાવ 1351થી 2466 રૂપિયા, મેથી 1135થી 1135, રાજગરો 1296થી 1296 રૂપિયા. અજમાના બજાર ભાવ 1300થી 2811 રૂપિયા. વરિયાળીના બજાર ભાવની વાત કરીએ તો આજે 1000થી 1600 રૂપિયા. ખેડૂત મિત્રો, જુવારના બજાર ભાવ 740થી 867, સફેદ તલના બજાર ભાવ 2181થી 2181, બાજરી 429થી 484 રૂપિયા, ઘઉં ટુકડામાં 515થી 570 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે વાત કરી પાટણ માર્કેટના નવા બજાર ભાવની. જે પણ ખેડૂત મિત્ર વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, જેથી કરીને 100% સાચી માહિતી તમને રોજે રોજ મળી રહેશે અને અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં.